નમસ્કાર મિત્રો, તો લાસ્ટ લેક્ચરની અંદર મેથેમેટિક્સના વિડીયો લેક્ચરના પહેલા લેક્ચરની અંદર આપણે સંખ્યાઓ વિશે જ્ઞાન મેળવ્યું. સંખ્યાઓમાં સંખ્યાઓના પ્રકારો, દાર્શનિક કિંમત, સ્થાનિક કિંમત કોને કહેવાય, અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય, મિશ્ર અપૂર્ણાંક કોને કહેવાય અને અશુદ્ધ અપૂર્ણાંકમાંથી મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતરિત કરવામાં આવે વગેરે જેવી વસ્તુઓ ભણ્યા. મિત્રો, મેથેમેટિક્સ દરેક વિદ્યાર્થીઓ માટે જેણે પણ આ એક્ઝામની અંદર ફોર્મ ભર્યું છે તેની માટે જરૂરી એટલા માટે છે કે તમારે તમારા એકસો ને વીસ માર્કની અંદર ગમે એટલા માર્ક્સ હશે, પરંતુ જ્યાં સુધી તમે મેથેમેટિક્સની અંદર ક્વોલિફાય નહીં થાઓ ત્યાં સુધી તમે પાસ નહીં થાઓ. તો મિત્રો, મેથેમેટિક્સની અંદર આ જે મેથેમેટિક્સના માર્ક જે છે તે પણ તમારે તમારી મેરિટની અંદર ગણાશે. તો સાઠમાંથી મેક્સિમમ માર્ક લાવી શકો ગણિતમાં તમે, એટલો પ્રયત્ન રાખજો. દરેક ચેપ્ટર જે છે એ તમે કરતા રહો, ફોલો કરતા રહો, તેને જોઈને તમે લેક્ચર બનાવો, લેક્ચર બનાવ્યા પછી ડેઈલી તમે રિવિઝન કરો અને અમુક સમયે મોક ટેસ્ટ પણ આપતા રહો. બને તો હું જ પ્રોવાઈડ કરીશ તમને મોક ટેસ્ટ. અને આટલું કર્યા પછી જ્યારે તમે એક્ઝામમાં સાઠ માર્કનો મેથેમેટિક્સ અટેમ્પ્ટ કરો અટેમ્પ કરવા બેઠશો ત્યારે તમારે માર્ક્સ સારા આવશે. બાકી તમે મિત્રો એવી રીતે જો એવા વહેમમાં હશો કે નહીં મેથેમેટિક્સ તો આપણને આવડે છે, ઇલેવન ટ્વેલ્થમાં આપણે ફિઝિક્સ નહીં કર્યું તો આ તો આપણને આવડી જાય, નહીં મિત્રો, ઈ ગણિત અલગ છે, આ ગણિત અલગ છે. આમાં બહુ નાની નાની વસ્તુ પૂછવામાં આવી છે. ઓછા સમયની અંદર તમે એમસીક્યુને કઈ રીતે સોલ્વ કરી શકો એ બધી ટ્રીક સાથે આપણે કરવું પડતું હોય છે. તો કોમ્પિટિટિવ એક્ઝામની અંદર જે કાંઈ મેથેમેટિક્સ આવે છે તે આપણા ઇલેવન ટ્વેલ્થથી અલગ પડે છે. બેઝિક આવે છે પરંતુ સ્પીડ જોઈશે મિત્રો. કઈ રીતે શોર્ટકટ પદ્ધતિથી તમે બને એટલું જલ્દી તમે પ્રશ્નને સોલ્વ કરી શકો છો તે બધું અહીંયા જોવાનું રહેતું હોય છે. તો મિત્રો, આજે આપણે જે ચેપ્ટર શરૂ કરીશું તેનું નામ છે ત્રિરાશિ. મિત્રો, ત્રિરાશિના કુલ બે પ્રકાર પડે છે, એક સપ્રમાણ ત્રિરાશિ અને એક છે વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિ. અને આમાંથી વાત કરીએ તો આપણે આજે સપ્રમાણ ત્રિરાશિ વિશે સમજવાનો પ્રયત્ન કરીશું. વ્યસ્ત પ્રમાણ ત્રિરાશિ જે છે એ આપણે આગળના ચેપ્ટર જ્યારે ભણીશું ત્યારે એની અંદર આવશે મિત્રો. તો સપ્રમાણ ત્રિરાશિની વાત કરીએ મિત્રો, તો આપણે ધોરણ છ, સાત, આઠ, નવ, દસ આ બધા જ ધોરણની અંદર સપ્રમાણ ત્રિરાશિ વિશે આપણે જ્ઞાન મેળવ્યું હોય છે. ત્યારે આપણે અવારનવાર આનો ઉપયોગ આવતો જ હોય છે અને રૂટીન લાઈફમાં પણ સપ્રમાણ ત્રિરાશિ આપણે ઉપયોગમાં આવતી હોય છે. આજે એના વિશે નાનું એવું ને ખૂબ જ સરળ ચેપ્ટર છે જેને આપણે સમજીશું મિત્રો. મિત્રો, સીધી વસ્તુ છે કે તમને એવો પ્રશ્ન પૂછવામાં આવે છે કે આઠ બેન્ચીસની અંદર ટોટલ ચોવીસ વિદ્યાર્થીઓ બેઠી શકે છે.
આઠ બેન્ચીસની અંદર ટોટલ ચોવીસ વિદ્યાર્થીઓ બેઠી શકે છે, તો પંદર બેન્ચીસમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ બેઠી શકશે? આ પ્રમાણ આ પ્રકારનો પ્રશ્ન જે છે તેને ત્રિરાશી કહેવામાં આવે છે. આમાં આપણે સપ્રમાણ ત્રિરાશીનો ઉપયોગ કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો આમાં કાંઈ જ નથી કરવાનું, જ્યાં ક્વેશ્ચન માર્ક છે ત્યાંથી આપણે બરાબરની નિશાની મૂકશું. પછી આપણે ક્રોસ ગુણાકાર મારશું. પંદર અને ચોવીસ જે છે તેને આપણે અહીંયા ગુણાકારમાં મૂકશું, પંદર ગુણ્યા ચોવીસ. અને જે ક્વેશ્ચન માર્કની સામેની સાઈડ જે છે તેને હંમેશા આપણે છેદમાં મૂકશું, એટલે કે અહીંયા આઠ. હવે મિત્રો આના છેદ ઉડાડો તો આઠ તેરી ચોવીસ, આ ત્રણ આવ્યા, પછી પંદર તેરી પિસ્તાલીસ. તો આ દાખલાનો જવાબ આવશે પિસ્તાલીસ, ફોર્ટી ફાઈવ. બહુ એટલે બહુ સરળ છે મિત્રો, કાંઈ જ છે નહીં, પરંતુ દરેક એક્ઝામની અંદર એક બે ત્રણ માર્કના ક્વેશ્ચન પૂછાય છે. આટલું સરળ છે તો પણ, અને છતાં પણ ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે, પરંતુ આપણી ભૂલ ના થવી જોઈએ. આપણે સાઠ માર્કના maths REASONING ની અંદર ત્રિરાશિના સમજી લો કે બે થી ત્રણ પ્રશ્ન પૂછાણા તો બે થી ત્રણ માર્ક આપણે રોકડા ખેંચવાના છે. દરેક જેમ ચેપ્ટર પૂરા થાય એમ દરેક ચેપ્ટરના બે માર્ક ગણી લેવાના મિત્રો. પેલા પહેલું ચેપ્ટર સંખ્યાઓ પૂરું કર્યું તેના બે માર્ક ગણી લો. ત્રિરાશી આપણે આજે ભણીશું તેના બે માર્ક, એટલે ટોટલ ચાર માર્કનું આજે આપણે કવર કરી લઈશું. તો મિત્રો હું એવું ધારું છું કે તમને આ સમજાઈ ગયું હશે. હવે બીજો દાખલો, આ આ બધી વસ્તુ નોટમાં તમે ઉતારતા જજો. બોર્ડ વર્ક જે છે ને એ તમને જ્યારે સમજાણું હોય તેને નોટ્સમાં ઉતારો ને પછી જ્યારે રિવિઝન મારો ત્યારે ખૂબ જ ઈઝી રહેતું હોય છે ટૂંકા સમયની અંદર. હવે બીજો દાખલો સમજીએ કે અઢાર બોટલની કિંમત અઢાર બોટલની કિંમત ત્રણસો ને સાઠ રૂપિયા છે. અઢાર બોટલની કિંમત ત્રણસો ને સાઠ રૂપિયા છે, તો પાંચસો ને ચાલીસ રૂપિયામાં કેટલી બોટલ આવશે? પાંચસો ને ચાલીસ રૂપિયામાં કેટલી બોટલ આવશે? મિત્રો ગઈ વખતે આપણને અહીંયા ક્વેશ્ચન માર્ક હતો, આ આ સમયે અહીંયા છે, એનાથી આપણે કન્ફ્યુઝ કોઈ પણ રીતે થવાનું નથી અને બહુ સરળ જ વસ્તુ છે. સૌથી પહેલા આપણે ક્રોસ ગુણાકાર મારી લઈશું, બરોબર? તો question mark is equal to જે ક્વેશ્ચન માર્કની સામે છે તે હંમેશા છેદમાં આવશે ત્રણસો ને સાઠ. પછી આ બે વસ્તુ જે છે વધી તે ઉપર આવશે અંશમાં અઢાર ગુણ્યા પાંચસો ને ચાલીસ. મિત્રો લાઇટિંગનો ઇસ્યુ જે છે એ ટૂંક સમયમાં સોલ્વ થઈ જશે. ઘણા બધા મિત્રોની કમેન્ટ્સ હતી, તો એક બે દિવસ મને આપો, હું તમને સોલ્વ કરી આપીશ. અત્યારે થોડુંક એડજસ્ટ કરજો, કોઓપરેટ કરજો મિત્રો. હવે જોઈએ તો અઢાર આના છેદ આપણે ઉડાડવાના છે, બરોબર મિત્રો? અઢાર દુ છત્રીસ એટલે ટોટલ વીસ થયા, શૂન્ય શૂન્ય ઉડાડી દો અને સત્યાવીસ દુ ચોપન. છેદ ઉડાડતા તો મિત્રો તમને બધાને આવડવા જોઈએ. જો તમારે સાઠ માર્કનું મેથેમેટિક્સ છે તો એકુદાન, અગિયારા, ગુણાકાર, સરવાળા, ભાગાકાર, બાદબાકી, વર્ગ, વર્ગમૂળ ને ઘન, ઘનમૂળ, આટલી વસ્તુ તમારો પાયો છે. જો તમને આટલી વસ્તુ નથી આવડતી તો મેથેમેટિક્સ કદાચ તમને આવડશે, પરંતુ ટાઈમ લાગશે. જ્યાં તમે દસ સેકન્ડની અંદર કોઈ ક્વેશ્ચન સોલ્વ કરી શકતા છો ત્યાં તમારે એક મિનિટ લાગશે. તો આટલી વસ્તુ જે પણ મિત્રો ભાઈઓ બહેનો બધાને જેને અગિયારા અને એકુદાન નથી યાદ તે યાદ કરી લેજો. સરવાળા, ગુણાકાર, ભાગાકાર, બાદબાકી યાદ કરી લેજો. એક થી તે વીસ સુધીના વર્ગ યાદ કરી લેજો અને એક થી દસ સુધીના ઘન પણ યાદ કરી લેજો મિત્રો. તો ફરીથી છેદ ઉડાડી દઉં તમને, અઢાર દુ છત્રીસ, જીરો જીરો કેન્સલ અને સત્યાવીસ દુ ચોપન, તો ટોટલ જવાબ આવશે સત્યાવીસ. ખૂબ જ સરળ છે મિત્રો, કાંઈ જ આમાં ડિફિકલ્ટી જેવું છે નહીં. પ્રેક્ટિસ માટે મિત્રો બીજા બે ત્રણ દાખલા પણ આપણે સમજી લઈએ. આમાં બસ થોડું ઘણું ટ્વિસ્ટેડ હોય પણ આપણે જો પ્રેક્ટિસ કરેલી છે ને તો જ આપણને આવડશે, ત્યાં સિવાય નહીં આવડે. ચાલો મિત્રો ફરીથી પ્રેક્ટિસ માટે બીજો દાખલો. પંદર રમકડાની કિંમત પંદર રમકડાની કિંમત ચારસો ને પચાસ રૂપિયા છે, ચારસો ને પચાસ રૂપિયા છે, બરોબર? તો પાંત્રીસ રમકડાની કિંમત શોધો. મિત્રો વિડીયોને તમે થોડી વાર પોઝ કરી દો, હાથે આ દાખલો સોલ્વ કરવાની ટ્રાય કરો, પછી જ્યારે તમારે આન્સર આવી જાય, જવાબ આવી જાય, પછી વિડીયો સ્ટાર્ટ કરો અને ચેક કરો કે તમારો જવાબ સાચો છે કે નહીં. ઓકે મિત્રો, તો ક્વેશ્ચન માર્ક છે, હા છે. ક્વેશ્ચન માર્કની પંદર રમકડા ચારસો પચાસ રૂપિયાના આવે છે, તો પાંત્રીસ રમકડા કેટલા રૂપિયાના આવશે? Question mark is equal to question માર્કની સામે જે હશે એ હંમેશા છેદમાં આવશે, એટલે પંદર જે છે એ છેદમાં આવશે. વધ્યું પાંત્રીસ ગુણ્યા ચારસો પચાસ ગુણ્યા ચારસો ને તો મિત્રો પંદર તેરી પિસ્તાલીસ, તો પાંત્રીસ ગુણ્યા ત્રીસ કરીશું એટલે આપણે જવાબ આવશે એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ. તો મિત્રો આટલું સરળ છે, ખૂબ જ સરળ છે, એમાં કાંઈ જ કોમ્પ્લિકેશન જેવું નથી, માત્ર ગુણાકારનો અને ભાગાકારનો ખેલ છે. પરંતુ એ પહેલા તમારે આ ફોર્મેશન તમને જો મૂકતા આવડતી છે તો જ તમે આ વસ્તુ ક્લિયર કરી શકશો. મિત્રો હજી આપણે એક દાખલો સમજી લઈશું આપણે સમજવા માટે. પ્રેક્ટિસ તો મિત્રો જોશે જ તે. હવે ચાલીસ ગાડીઓની કિંમત છસો રૂપિયા છે. ચાલીસ ગાડીઓની કિંમત છસો રૂપિયા છે, બરોબર? તો બાર ગાડીઓની કિંમત કેટલી હશે? ચાલીસ ગાડીઓની કિંમત છસો રૂપિયા છે, તો બાર ગાડીઓની કિંમત કેટલી છે? સૌથી પહેલા ક્રોસ ગુણાકાર મારી લેશું. તો ક્વેશ્ચન માર્ક જે છે તેની સામે જે છે તે હંમેશા છેદમાં આવશે. આ ચાલીસ છેદમાં મૂકી દીધા. આ મિત્રો વિચાર્યા વગર મૂકી દેવાનું, એમાં બહુ ખાસ વિચારવાનું નહીં. બાકી બે વસ્તુ વધી છે તેને આપણે ગુણાકારમાં મૂકી દઈશું, બાર ગુણ્યા છસો, બરોબર? તો હવે જોઈએ એક શૂન્ય એક શૂન્ય ઉડી ગયું, બરોબર મિત્રો? અને ત્યારબાદ જોઈએ તો ચાર તેરી બાર અને સાઠ તેરી એકસો ને એસી, છત્રી અઢાર એટલે એકસો ને એસી. ખૂબ જ સરળ છે. ત્રિરાશી મિત્રો જો નથી આવડતી તો મેથેમેટિક્સ મૂકી દેવાનું. આ તમારે સમજવું જોશે, કારણ કે મેથેમેટિક્સના પચીસ વીસ બધા જ ચેપ્ટરની અંદર આ વસ્તુ કોમન આવશે. આ વસ્તુ ત્યાં એપ્લાઇડ કરવાની આવશે. ટકાવારી જોશો તો ટકાવારીની અંદર જો તમને ત્રિરાશી નથી આવડતી તો પર્સન્ટેજનું ચેપ્ટર તમને નથી આવડવાનું. નફો ખોટ તો કે ત્રિરાશી જોશે. દરેકે દરેક ચેપ્ટરની અંદર તમારે ત્રિરાશી તમને આવડવી જોઈએ. ત્રિરાશીમાં કાંઈ જ નથી મિત્રો, ચોકડી ગુણાકાર લગાડવાનો છે. પ્રશ્ન પ્રમાણે પહેલા ફોર્મેટ મૂકી દો, ત્યારબાદ ચોકડી ગુણાકાર લગાવીને આ એ રીતની ઇક્વેશન મૂકો ને પછી છેદ ઉડાડો એટલે તમારો જવાબ આવી જશે. મિત્રો હજી એક આપણે દાખલો જે છે એ ટ્રાય કરી લઈએ. ફોર્મ તો બધાએ ભરી જ દીધા છે. આ વખતે બહુ કન્ફ્યુઝિંગ વાળું હતું ફોર્મ ભરવાનું, કારણ કે એટલી બધી વેકેન્સી, બધાના સિલેબસ અલગ અલગ, બધાની ક્વોલિફિકેશન અલગ અલગ. અમારી ભરતી જ્યારે હતી ત્યારે એટલી બધી કોમ્પ્લિકેશન હતી, માત્ર બીએસસી અને એની પર એમએલટી નો કોર્સ કરેલો હોય તો બધા જ ભરી શકતા હતા. એક્સપિરિયન્સ કે એવું કાંઈ વસ્તુ માંગી નથી. પરંતુ આ વખતે સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં એક્સપિરિયન્સ માંગ્યો છે, પોલીસ ફોટોગ્રાફરની અંદર એક્સપિરિયન્સ માંગ્યો છે. ચાલો મિત્રો આગળનો દાખલો જોઈએ. ત્રીસ મશીન ત્રીસ મશીન જે છે એ અઢાર હજાર રૂપિયાના આવશે. ત્રીસ મશીનની કિંમત અઢાર હજાર રૂપિયા છે, અઢાર હજાર રૂપિયા છે. તો મિત્રો એક લાખ ને પચાસ હજારની અંદર કેટલા મશીન આવશે? ઓકે, સિમ્પલ છે મિત્રો. હવે સૌથી પહેલા પ્રશ્ન ક્વેશ્ચન માર્ક, ક્વેશ્ચન માર્કની પછી ક્રોસ ગુણાકાર મારી લઈશું. ક્રોસ ગુણાકારમાં ક્વેશ્ચન માર્કની સામે જે આવે છે તે ક્યાં આવશે? છેદમાં. આ રહ્યા અઢાર હજાર. ઓકે મિત્રો, ત્યારબાદ જે કાંઈ વસ્તુ વધી છે તેને આપણે ઉપર ગુણાકારમાં મૂકી દઈશું. ત્રીસ ગુણ્યા એક લાખ પચાસ હજાર. ઓકે મિત્રો, તો હવે સીધી વસ્તુ છે કે સૌથી પહેલા છેદ ઉડાડી દઈશું આપણે. તો આ ત્રણ શૂન્ય ગયા, આ ત્રણ શૂન્ય ગયા, બરોબર મિત્રો. ત્યારબાદ જોઈએ તો ત્રણ પંચા પંદર, છ તેરી અઢાર, આ છેદ ઉડી ગયા અને આ છે છ પંચા ત્રીસ, બરોબર. તો અહીંયા પચાસ વધ્યા, આ શૂન્ય વધી અને આ એટલે ટોટલ અઢીસો જવાબ આવશે. બસો ને પચાસ મશીન જે છે એ એક લાખ પચાસ હજારમાં આવશે. મિત્રો જો કોઈને સમજાતું નથી તો તમે મને કમેન્ટ્સમાં કહી શકો છો, સમજાય છે તો પણ કમેન્ટ્સમાં કહો. કાલનો વિડીયો માત્ર બાર કલાકની અંદર બારસો વ્યૂ હતા, જેના પરથી હું એ જાણી શકું છું કે લોકોને ખરેખર શીખવાની કેટલી ચાહ છે. બધાને શીખવું છે એટલા માટે તમે લોકો મને સપોર્ટ કરો છો ને એટલા માટે હું મારી રીતે ટ્રાય કરું છું, તમારી માટે ટાઈમ કાઢી રહ્યો છું. તો મિત્રો ત્રિરાશિની અંદર સપ્રમાણ ત્રિરાશિ આપણે એક સમજવાની હતી અને આજ આપણે આટલા દાખલા સમજવાની જરૂર હતી, આનાથી વધારે કાંઈ છે નહીં મિત્રો. આ પેટર્ન એક આવડી જાય એટલે તમને બધું જ આવડી જશે. વ્યસ્ત પ્રમાણની ત્રિરાશિ આપણે આગળ જે ચેપ્ટર આવશે સ્પેશિયલ તેની અંદર આપણે સમજવાની આવશે, ખાસ ટકાવારીની અંદર, એટલે હાલ આપણે એનો કોઈ ઉલ્લેખ કરતા નથી. તો સપ્રમાણની ત્રિરાશિ આપણે સમજી ચૂક્યા. હવે મિત્રો એકવાર થોડું રિકેપ કરી લઈએ કે આપણે કેટલું કેટલું ભણ્યા. તો સૌથી પહેલા વાત કરીએ મિત્રો, તમારે આવી રીતે ટોપિક કાઉન્ટ કરવાના કે કેટલા ટોપિક તમારે જે છે એ થયા નથી. તો ચેપ્ટર વન ની અંદર આપણે શું શું ભણ્યા? સૌથી પહેલા ચેપ્ટર વન માં ભણ્યા દાર્શનિક કિંમત.
સ્થાનિક કિંમત પણ ભણી ચૂક્યા છે. દાર્શનિક કિંમત એટલે તે અંક પોતે, સ્થાનિક કિંમત એટલે તે અંક પછીના જેટલા આંકડા હોય તેના ઝીરો લગાડી દેવાના, બરોબર? ત્યારબાદ આપણે ભણ્યા સંખ્યાના પ્રકારો, સંખ્યાના પ્રકારો. ત્યારબાદ આપણે ભણ્યા અશુદ્ધ પૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક. અને છેલ્લે તેમાં આપણે ભણ્યા મિશ્ર અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક. અને આજે આપણે ભણ્યા સપ્રમાણ ત્રિરાશિ, સપ્રમાણ ત્રિરાશિ. જો મિત્રો આ બધા છે ને આ ટોપિક વાઇઝ આ બધા ટોપિક જ છે મેથેમેટિક્સનો જે સાઠ માર્કનો સિલેબસ જે છે તેના જ ટોપિક છે આ બધા, એટલે ધ્યાન રાખજો મિત્રો. આ બધું જે છે એ આપણે યુનિટ વન ની અંદર ભણ્યા અને આ જે છે યુનિટ ટુ માં ભણ્યા મિત્રો. દાર્શનિક કિંમત એટલે તે અંક પોતે, સ્થાનિક કિંમત જે છે તે અંક પછી જેટલા આંકડા આવતા એટલા શૂન્ય લગાડો. ત્યારબાદ સંખ્યાના પ્રકારો, જેની અંદર આપણે અલગ અલગ પ્રાકૃતિક સંખ્યા ભણ્યા, પૂર્ણ સંખ્યા ભણ્યા, સંપૂર્ણ સંખ્યા, ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક ભણ્યા. તેનો વિડીયો હું બનાવી ચૂક્યો છું, એકવાર નજર કરી લેજો. અશુદ્ધ પૂર્ણાંક એટલે કે જેનો જવાબ જે છે પોઈન્ટમાં આવતો હોય અથવા તો તે સંખ્યા ખુદ પોઈન્ટમાં આવે. ત્યારબાદ મિશ્ર અપૂર્ણાંક જે છે, અશુદ્ધ અપૂર્ણાંકનો જે ભાગાકાર કરીએ તેના પરથી આપણે મિશ્ર અપૂર્ણાંક મેળવવાનો હોય છે. અને આજે આપણે ભણ્યા સપ્રમાણ ત્રિરાશિ. તો મિત્રો આજ માટે આટલું જ. બહુ નાનું અને સરળ ચેપ્ટર હતું સપ્રમાણ ત્રિરાશિ, તે આપણે સમજી ચૂક્યા છીએ. આગળનું ચેપ્ટર પણ આપણે પૂરું કરી ચૂક્યા છીએ. નાના નાના બે ચેપ્ટર પૂરા કર્યા છે. હવે હું તમારી પાસે જે કાંઈ વસ્તુની અપેક્ષા રાખું છું તે તમે લેક્ચર સંપૂર્ણ જુઓ, ત્યારબાદ તેમાંથી તમે તમારી ખુદની પોતાની જાતે લખેલી એક નોટ બનાવો, નોટને રોજ રાતે રિવિઝન મારો. આ ત્રણ વસ્તુ મારે તમારી પાસેથી જોઈએ છે. એટલી વસ્તુ તમે કરશો પછી જ્યારે પણ તમારે મોક ટેસ્ટ આપવાની આવશે ત્યારે તમને એનું રિઝલ્ટ દેખાશે. મોક ટેસ્ટની પ્રેક્ટિસ પછી જ્યારે તમે પેપર દેવા બેઠશો ત્યારે તમને ખબર પડશે કે રોજ રોજે રોજ લેક્ચર અટેમ્પ કરવા, તેમાંથી નોટ્સ બનાવીને રોજ રાતે એકવાર રિવિઝન કરવું, તે કેટલું હિતાવહ, કેટલું ફળદાયી તમારી માટે નીવડશે. તો આ આટલી વસ્તુ કરજો અને આગળનું ચેપ્ટર ફરીથી હું વિડીયો અપલોડ કરી દઈશ જે કાંઈ ચેપ્ટર હશે. આજ માટે આટલું જ. જય હિન્દ.